કોઈપણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી સાબુદાણાની પેટીસની આપણે ચાટ બનાવીશું. તો આ જે પેટીસ છે એની રેસીપી મેં આગળના વિડીયોમાં અપલોડ કરેલી જ છે, તમે જોઈ શકો છો. અને ત્યાર પછી હવે અહીંયા મેં પેટીસ લીધી છે, ઉપરથી ખજૂર આંબલીની જે મીઠી ચટણી આવે છે ઉપવાસમાં ખાઈએ છીએ તે જ લીધી છે, તે એડ કરીશું. ત્યાર પછી જે ગ્રીન ચટણી છે એટલે કે તીખી ચટણી છે તે એડ કરીશું, તે પણ મેં ઉપવાસમાં ખાઈએ છીએ એ જ લીધી છે. ત્યાર પછી હવે ઉપરથી આપણે થોડું દહીં એડ કરીશું. દહીંમાં મેં થોડી ખાંડ એડ કરેલી હતી. અને ત્યાર પછી ઉપરથી આપણે થોડા દાડમના દાણા એડ કરીશું. અને ત્યાર પછી હવે આપણે જે ઉપવાસમાં ખાઈએ છીએ ફરાળી ચેવડો તે મસાલાવાળો મેં લીધો છે. અને ઉપરથી પાછા આપણે થોડા દાડમના દાણા એડ કરીશું. ત્યાર પછી ઉપરથી આપણે થોડો ચાટ મસાલો એડ કરીશું. અને તમે શેકેલા જીરાનો પાવડર પણ એડ કરી શકો છો, મરી પાવડર પણ એડ કરી શકો છો. ત્યાર પછી હવે આપણે ઉપરથી લાસ્ટમાં થોડી ફ્રેશ લીલી કોથમીર એડ કરીશું અને રેડી છે આપણી કોઈપણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવી સાબુદાણા પેટીસની ચટપટી ચાટ. તો ફ્રેન્ડ્સ, તમે પેટીસ છે કે ટિક્કી છે ઘણીવાર બનાવતા હશો, પણ જો તમને કંઈક નવું ખાવું હોય તમે આ રીતે ચાટ બનાવીને પણ ખાઈ શકો છો. અને મારી જે રેસીપી છે તે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટમાં મને જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી છે.